જય માતાજી યુટ્યુબ ફેમિલી. તો આપણે આજનું ડેસ્ટિનેશન છે કામરેજ ચોકડીથી સરથાણા જગાતનાકાનું. તો આ વિડીયોની અંદર શું શું કામરેજ ચોકડીથી લઈને સરથાણા જગાત નાકા લગી શું શું ડેવલપમેન્ટ થયું છે, બધી તમને માહિતી આ વિડીયોની અંદર મળશે. ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને લાઇક કરજો ને શેર કરવાનું ભૂલતા નહીં.
તો આપણે કેટલા ટાઈમથી નીકળ્યા નહોતા, એટલે શું શું ડેવલપમેન્ટ થયું એ પણ આપણે જોવા મળશે, તો બધું મળશે. આ કામરેજ ચોકડીની જો આ બધી છે ને બાઇકની છે, અને કહેવામાં આવે છે અહીંયા નવી જૂની ગાડીઓ હોય ને એના સ્પેર પાર્ટ ને એવું બધું મળે છે. આ રીતનું કંઈક છે અહીંયા. આપણે પહોંચી ગયા છે કામરેજ ચોકડી. અહીં જો નવી જૂની ગાડી હોય ને બધી ભંગારમાં ને બધી કાઢી નાખે. સ્પેર પાર્ટ ને ટુ વ્હીલના એવા મળે અહીંયા. કબાડી બજાર કહેવાય આને કામરેજની.
આપણે કામરેજ ચોકડી પૂગી ગયા છે. જોવો હોય બધું એનું તડકો પણ બહુ છે, એવું છે બધું. આપણે લગાડી દઈએ હવે અત્યારે ફિલ્ટર. તડકો બહુ છે તો ફિલ્ટર લગાડી એટનું મારીએ. આ કર્યું છે ને આ નીકળી જાય. હવે આપણે અહીંથી ફિલ્ટર લગાડી દીધું છે. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ આવે ગયા આપણે ઉગતા પોરની મેલડી માતાજી. જોવો અહીંયા ઉગતા પોરની મેલડી માતાજીનું છે મંદિર. જય માતાજી મેલડીમાં.
ચાલો, અહીંયા સિગ્નલ છે, સિગ્નલ ખુલે એટલે આપણે નીકળી જઈએ. સિગ્નલ ખુલી ગયું છે. પુલના પણ કામ ચાલુ છે. અહીંયા ઉપર સામે પુલ દેખાય છે. અત્યારે મિત્રો તો તડકો પણ બહુ છે. જો આ પુલ તમે, આ પુલ હાઈવે છે, હાઈવે નો પુલ છે. અહીં ઉપર ક્રેન છે. ગિરિરાજ પંજાબી ચાઇનીઝ ડાયમંડ નગર આવ્યું છે.
સિગ્નલ બંધ છે, સિગ્નલ ચાલુ થઈ ગયું. એટલે જે જે સિગ્નલે પૂગ્યા એટલે સિગ્નલ આપણું તરત જ ચાલુ થઈ જાય છે. અત્યારે આપણે કામરેજ રોડ ઉપર છે. આ રસ્તો સીધો વરાછા જાય છે. જલારામ બાપાનું મંદિર છે, જુઓ. બહુ જૂનું મંદિર હતું, પાછું રિનોવેશન કરાવ્યું. જલારામ બાપાનું મંદિર સારું બનાવ્યું. અત્યારે આપણે કામરેજ થી વરાછા જઈ રહ્યા છે. તો આ રસ્તા ઉપર મારે ઓછામાં ઓછા બે વર્ષ જેવું થયું હતું, નીકળો નહોતો એટલે. હા, બે વર્ષ જેવું થયું હતું, નીકળો નહોતો એટલા માટે. જો આ પુલ બુલ ને બધી વસ્તુ બની ગઈ છે. તો આપણે અત્યારે આપણે અત્યારે લસકાણા પૂગી ગયા છે. આ કંઈક આ રીતનો અહીંયા બ્રિજ છે, જુઓ. આખે આખો બ્રિજ જોઈ લ્યો, ઉપરથી લઈને સીધો ઉપર સુધી. આ જગ્યા તમે જુઓ એકવાર, બ્રિજ કેવો મસ્ત બનાવ્યો એ સેટ સુધી. આ બ્રિજ લગભગ ટ્રેનનો બ્રિજ છે ભાઈ, ટ્રેનનો બ્રિજ છે. જો અંડરગ્રાઉન્ડ વોટરનું બનાવ્યું છે, નદીનું પુલ જેવું હતું એટલે.
જોઈ લ્યો તમે, માર્બલના કારખાના આવી ગયા છે આખાઈમાં. જો કે અહીંયા કિયાનો શોરૂમ આવી ગયો છે સામેની સાઈડમાં. આ પેલા શોરૂમ હતો એકચ્યુઅલીમાં મારુતિનો, લેફ્ટ સાઈડમાં કિયાનો શોરૂમ આવી ગયો છે જોવા જગ્યા ઉપર છે. અહીંયા શું આવ્યું? સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત. જો આ બધું નવું ડેવલપમેન્ટ થયું છે. ને કદાચ આ સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે, આ બિલ્ડિંગ છે સામેની સાઈડમાં. આ રીતનું બધું છે, અહીંયા ડેવલપમેન્ટ થયું છે અત્યારે તો આપણે જોઈએ છે. હવે આપણે અહીંથી આગળ જઈએ ને આપણા વ્યુઅર્સને બતાવીએ કે મેઇન રોડ ઉપર શું શું ડેવલપમેન્ટ થયું છે, કઈ રીતનું છે આખું. જો અહીંયા બાંધકામ ચાલુ છે અત્યારે, ટીસીએલ કરીને છે. સામેની સાઈડમાં મિથિલા આવી ગયું છે. બ્રિજનું પણ કંઈ કામ ચાલુ છે. આ રિંગ રોડ છે સુરતનો ફરતો, જુઓ આ રોડ ઉપર તો જાજુ ભાઈ ડેવલપમેન્ટ થઈ ગયું છે.
સ્વામિનારાયણ પોપડું આવી ગયું છે સામે બસનું. આપણે પહોંચવા આવ્યા છે અત્યારે સરથાણા જગાતનાકા. તો ઉપરનો ટ્રેનનો બ્રિજ છે, નવી ટ્રેન સુરતની અંદર મુકાય એનો. જુઓ, કામકાજ ચાલુ છે બધું. આપણે અહીંયા સિંહવાળું સર્કલ હતું એ નીકળી ગયું છે. જુઓ, ચાલો તો આપણે પહોંચી ગયા છે સરથાણા જગાતનાકા સામે તક્ષશિલા હરબુતું એ છે. ઉપર જો જીમનું પોસ્ટર તમને દેખાય કે ન દેખાય, સામેની સાઈડમાં છે જીમનું પોસ્ટર મારેલું છે. બે થી ત્રણ વર્ષની અંદર જ આ બધું ડેવલપમેન્ટ થયું છે. મારી શોપ જ્યારે સરથાણા જગાતનાકામાં હતી આજથી સાત વર્ષ પહેલાં, ત્યારે આ બિલ્ડિંગ જૂનામાં જૂનું હતું. પહેલી આની સરથાણા જગાતનાકામાં બિલ્ડિંગ બાંધકામનું ચાલુ કર્યું હતું. આનું છે નામ છે રોયલ આર્કેડ. આ જો ઉપર પણ બ્રિજ બને છે, હવે બ્રિજ એવડો ટ્રેનનો જ હશે. ચાલો મિત્રો, તો આપણે આમ જઈએ છીએ હવે થોડેક સુધી. આ છે અમારું સ્વામિનારાયણ મંદિર.
સિગ્નલ બંધ છે. ગરમી પણ એવી છે બહુ, તડકો પણ એવો થઈ ગયો છે ને, વાત પૂછોમાં તમે. ચાલો તો હવે આપણે નીકળીએ અહીંથી. સિગ્નલ ખુલી ગયું.
ચાલો મિત્રો, તો અમારો બ્લોગ તમને આ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. બસ આજનું એટલું જ હતું. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. એટલા માટે કેમ કે મારે તમને આજે મોટા વરાછાનો મેઇન રોડ બતાવવાનો હતો. જય હિન્દ, જય ભારત.